પાટણના હારીજમાં ચાલતા વરલી મટકા જુગારનો વિડીયો વાયરલ. હારીજ મુકામે ખુલ્લેઆમ ચાલતા વરલી મટકા જુગાર હારીજ ગામના દીપાજી ઠાકોર ખુલ્લેઆમ ચલાવી રહ્યા છે. હારીજ પોલીસ પીઆઈ નીરવ શાહની મીઠી નજર સમક્ષ ચાલતા વરલી મટકા જુગાર, યુવાન ધનને લોભ લાલચમાં આવી ગુમાવી રહ્યા છે ધન. અહેવાલ દીપક ચૌહાણ.
પછી તારે તારી છોકરું રાજી હોય ને કેમ વાગે? તું રમેશ છે કાંઈ આ નથી નકલી ચાવડો આવ્યો.
પચાસ રૂપિયા કેટલા લખાઈ દઉં કેવું?
શું થાય?